Patan બાળ તસ્કરી મામલે એસઓજીની ટીમ ગોથે ચડી છે. આરોપીએ જણાવેલ જગ્યા પરથી બાળક ન મળતા એસઓજી અસમંજસમાં મુકાઈ છે. ખોદકામ કર્યા બાદ પણ બાળક ન મળ્યું. બાળક ક્યાં દાટ્યું તે મામલે હવે અસમંજસની સ્થિતિ છે. એસઓજીની ટીમ બનાસ નદીના પટમાં શોધખોળ કરી રહી છે. બાળક ન મળતા હવે ટીમ પણ અસમંજસમાં મુકાઈ છે અને હવે બીજા ઠેકાણે શોધખોળ કરવામાં આવી રહી છે. તો હાલ જે અપડેટ આવી રહી છે સમગ્ર આ બાળ તસ્કરી કેસમાં કે જે બાળક જ્યાં દાટ્યું હતું એ બાળકને શોધવા માટે જ્યારે પોલીસ ત્યાં ખોદકામ કરી રહી હતી તે વખતે ત્યાં કંઈ જ મળ્યું નથી, એટલે સ્વાભાવિક છે કે એ હવે બીજે કોઈ જગ્યાએ આ બાળકને દાટ્યું હોઈ શકે છે અથવા તો જે જગ્યાએ અત્યારે ખોદકામ કરવામાં આવ્યું ત્યાંથી પહેલાના જે લોકો છે, જે આરોપીઓ છે, તેમણે ખોદીને અને એ બાળકને બીજે ક્યાંય દાટ્યું હોઈ શકે છે એવી પણ એક આશંકા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અશરફ જટ પાટણથી જોડાયા છે. અશરફ, હાલ તો કશું મળ્યું નથી, પરંતુ હવે શું બીજી જગ્યાએ દાટ્યું હોઈ શકે છે, આશંકા શું છે ટીમને?
બિલકુલ પંકજ, સમગ્ર ઘટનામાં આરોપી સુરેશ ઠાકોર અને શિલ્પેશ શિલ્પા ઠાકોરને પૂછવામાં આવ્યું હતું કઈ જગ્યાએ બાળક દાટ્યું છે, એટલે કે જે દાદર ગામ છે ત્યાં બનાસ નદીના બ્રિજ નીચે આ બાળક દાટ્યું છે તેવું આરોપીઓ એસઓજીને જણાવે છે અને એસઓજી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને ખોદકામ શરૂ કરે છે, પરંતુ ખોદકામ દરમિયાન એસઓજી પોલીસને કશું હાથ આવતું નથી. એટલે જે જગ્યાએ ખોદકામ કરે છે ત્યાં માત્ર મીઠું નાખેલું હોય છે, એટલે કે મીઠું અને માટી એફએસએલની ટીમ એફએસએલ માટે મેળવે છે અને નજીક બીજી જગ્યાએ ખાડો ખોદે છે, ત્યાં પણ ક્યાંક કામ રોકવામાં આવે છે. એટલે ચોક્કસ કહીએ કે આરોપીઓ દ્વારા જે સ્થળ બતાવવામાં આવી રહ્યો છે તે જગ્યાએથી ક્યાંક એસઓજી પોલીસને બાળક શોધવામાં જે સફળતા નથી મળી. એટલે ચોક્કસ કહીએ કે હાલ એસઓજીની ટીમ, એફએસએલની ટીમ ક્યાંક ગોથે ચડી છે અને નદી જે આખો પટ છે તે પટ ક્યાંક પોલીસ ખૂંદી રહી છે અને નવજાત શિશુને એક કઈ જગ્યાએ દફન કરવામાં આવ્યું હતું તે સ્થળ ગોતવાની તજવીજ હાથ ધરી છે. બીજી બાજુ ઘટના સ્થળ પર હાલ આરોપી સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોર બંને છે. જે જગ્યાએ બાળક દાટવામાં આવ્યું તે સ્થળ શિલ્પા ઠાકોર જે કામલપુર ગામ છે ત્યાંથી લગભગ ત્રણ કિલોમીટર નજીક છે, એટલે ક્યાંક શિલ્પા અને સુરેશ બંને સાથે મળીને જ આ બાળકને અહીંયા દફનાવવો હોય તેવું કહી શકીએ. પરંતુ હાલ ચોક્કસ કહીએ કે વહેલી સવારથી લગભગ બે કલાક જેટલો સમય થઈ ગયો છે એસઓજી પોલીસ અને આરોપીઓને આ સ્થળ ઉપર લઈને બાળક શોધવામાં આવીને, પરંતુ હજુ સુધી એસઓજીને બાળકના અવશેષો કે કોઈ જગ્યાએ કોઈ એવો ચોક્કસ સ્થાન નથી મળ્યો કે જે કઈ જગ્યાએ બાળક દફનાવવામાં આવ્યો. એટલે ચોક્કસ કહીએ કે હાલ જે રીતે વિગતો મળી રહી છે એટલે ક્યાંક એસઓજી પોલીસ હવે ડોગ સ્ક્વોડની મદદ લઈ શકે છે તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. પરંતુ હાલ એસઓજીને લગભગ વીસથી વધુનો સ્ટાફ એસઓજી તેમજ સમી સ્થાનિક પોલીસ ઘટના સ્થળ પર છે, તેમજ બ્રિજ ઉપર નજીકના ગામોના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે કે ઘટનાક્રમ શું છે. પરંતુ એસઓજી પોલીસ જે કામ મળશે અહીંયા આવી છે આરોપીઓને લઈને કે બાળક કઈ જગ્યાએ દાટ્યો તપાસ અર્થે, પરંતુ હજુ સુધી એસઓજી પોલીસને ક્યાંક સફળતા નથી મળી. એટલે ક્યાંક આરોપીઓ જે છે ત્યાં ક્યાંક પોલીસને પણ ક્યાંક ગોથે ચડાવતા હોય તેવું કહીએ તો કઈ નવાઈ નથી. પંકજ
જી અશરફ, ખાસ જે સુરેશ ઠાકોર છે અને શિલ્પા ઠાકોર છે, આ બંને જણા જુઠ્ઠું બોલતા હોય એવું લાગી રહ્યું છે, પરંતુ આ બાળ તસ્કરી કૌભાંડમાં કેટલા લોકોની સંડોવણી હોઈ શકે છે તેને લઈને તપાસ ટીમે કોઈ ફોડ પાડ્યો છે?
બિલકુલ પંકજ, સમગ્ર ઘટના ખોરડાથી સામે આવે છે, જ્યાં બોગસ તબીબ જે સુરેશ ઠાકોર છે તેના દ્વારા નીરવ મોદી જે ફરિયાદી છે તેને આ બાળક વેચવામાં આવે છે. ત્યારબાદ તપાસનો દોર એસઓજી પોલીસ શરૂ કરે છે અને સમગ્ર ઘટનામાં સુરેશ ઠાકોરની સહભાગી ક્યાંક શિલ્પા ઠાકોર આ ઘટનામાં સામે આવે છે. બંનેના રિમાન્ડ મેળવીને પૂછતાછ કરતી કરી રહી હતી. ત્યાં દરમિયાન વધુ એક આરોપી સામે આવે છે, રૂપસંગજી ઠાકોર, જે થરા જે સંસ્કાર હોસ્પિટલના હોસ્પિટલ છે ત્યાં કામ કરતા હોય છે. તેને પૂછતાછ કર્યા બાદ વધુ બે આરોપીઓ સામે આવે છે, જેમાં ધીરેન ઠાકોર.
જી અશરફ, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો Patan.